એક દીકરો નાનો, એની એની મા વિધવા થયેલી, દુબર પણ બહુ. ઉદરમાં દીકરો હોય અને પતિ ગુજરી જાય અને પછી બાળકનો જન્મ થાય ને એને મોટા તો મા કરી શકે. ઈ મા મજૂરી કરી કરી દીકરાને મોટો કરે છે. મા મા છે, મા ઉપર તો આપણે આગળ વાતો કરશું, પણ મજૂરી કરી કરી અને દીકરાને મોટો કર્યો. હવે સાંભળજો, દીકરાને સંસ્કારના સિંચન કર્યા હતા એ બાઈ. એકવાર ઘેર આવીને એમ કીધું કે મા, મારે જમવું છે, ખાવું છે. કે બેટા, આજ તો ઘરમાં કાંઈ નથી, હું એમને બેઠી છું. દીકરે શું કીધું ખબર? કે માં, કાંઈ ખાવા નથી એટલે તું મૂંઝાઈ ગઈ, ધ્રુજી ગઈ? ના બેટા, એવું કાંઈ નથી. કે માં, માત્ર ખાવા જ નથી ને આપણી પાસે, આપણી પાસે દયા છે માં, આપણી પાસે ધર્મ છે, આપણી પાસે પવિત્રતા છે, આપણી પાસે માણસાઈ છે માં. આપણે કોઈનું ખોટું નથી કર્યું, આપણે હવને મદદ કરી છે. એ આપણી પાસે કેટલી મૂડી છે. માત્ર એક ખાવા ન હોય એનો અર્થ એવો નથી કે આપણી પાસે કાંઈ નથી. આ આ જીવન છે, આ સમાધાન છે. જીવો ન જીવો, હું અને તમે એ જુદી વાત છે, પણ મહાપુરુષે ખુલ્લા રસ્તા મારા તમારા સામે બતાવી દીધા. હે કે મોંઘા હોય પણ મોતી ખવાય નહીં, ખાય સૌ બાજરો ને ઘઉં. હે મોંઘા હોય પણ મોતી ખવાય નહીં, ખાય સૌ બાજરો ને ઘઉં. આ દુનિયામાં ખાય સૌ બાજરો ને ઘઉં. મિલના માલિક તાકા પહેરે નહીં કોઈ દી, મિલના માલિક.